દીવ મેન રોડ પર આવેલ રેમ્બો રિસોર્ટનો કબ્જો લેવા ગયેલ દીવ પ્રશાસને પરત ફરવું પડ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગત તારીખ 2 સપ્ટેમ્બરના રોજ દીવ કલેક્ટરના એક આદેશ અનુસાર રેમ્બો રિસોર્ટ સરકારની થઈ હોય તેવું જાણવા મળેલ. ત્યારબાદ ગઈકાલે દીવ પ્રશાસને રેમ્બો રિસોર્ટ પર કબજો કરવા સ્ટાફ સાથે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ આ રેમ્બો રિસોર્ટ પર કબજો કરવાની કાર્યવાહી ચાલુ જ હતી અને કોઈ કારણસર પૂરી કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી અને દીવ પ્રશાસનીય અધિકારીઓ અને કર્મચારીઓએ પરત ફરવું પડ્યું હતું. રેમ્બો રિસોર્ટને લઈને સ્ટે મળી ગયું હોય તેવી લોકચર્ચા થઈ રહી છે.